સીતારામની જય માતાજી. તો મજા બધાય આપણી આવે ગા ખુશી ફેશન હબમાં. તો કલેક્શન આવે ગુણ નવું બધું. તો તમને જો હું રોજે રોજ બ્રાસો બતાવા, કોટન બ્રાસો બતાવા, ને આજ હું તમને ફ્રેશ સાડી બતાવા. ઓલી બધી તો હાંધા હાડી હતી ને આ છે ને એ બધી ફ્રેશ સાડી છે. તો પેલા જે આપણે વિડિયા ઉતાર્યા ને એ સાંધા સાડીના ઉતાર્યા હતા, ને હવે આપણે ફ્રેશ સાડીમાં ઉતારીએ. ને આ છે આપણા પાસે વન પીસ, આ એક જ પીસ છે, એકદમ સરસ કાપડ, ફૂલ જવાબદારી વાળું અને મરૂન કલરની માલિકોરા આપણી બાંધણી બાંધણી બાટિકની ડિઝાઇન ટાઈપની સાડી છે. કાપડમાં ફૂલ જવાબદારી, લચકો કાપડ. જોવો તમે આ કલેક્શન તો હાથમાં આવે એટલે તમને સીધી ખબર પડી જાય કે કલેક્શન કેવું જબરજસ્ત છે. એટલે આ છે ને મરૂન કલરમાં છે. હું તમને એક એક કલેક્શન બતાવે દા. આ પણ છે, આ છે જો બહુ મસ્ત કાપડ છે, શાઇનિંગ વાળું કાપડ છે. કાપડ પણ એકદમ જબરજસ્ત તાકાત વાળું છે. ત્રણ કલર છે, મરૂન, મેથિયો અને ગ્રીન. એટલી સરસ સાડી છે. આનો ઉઠાવ કેટલો મસ્ત આવે ને ગાળામાં છે. જો જો કેટલી સરસ છે, બહુ મસ્ત છે. બાઈએ પહેરી હોય ને બેનોએ તો પણ કોક બે માણસ પૂછે કે બેન આ સાડી તમે ક્યાંથી લીધી? ને કાપડ એનું જબરજસ્ત છે. અને અહીંયા સિલ્ક નો પટ્ટો આપેલો છે. જો મરૂન સિલ્ક નો પટ્ટો અને જરીની લાઇનિંગ છે. એટલે તમે છે ને નજીકથી જોવો ને તોય તમને આ બહુ મસ્ત લાગે, કલેક્શન લેવાની ઈચ્છા થઈ જાય ને પહેરવાનું પણ મન થઈ જાય. તો આવા કલેક્શનમાં હું તમને બતાવી દઉં એક એક કરીને. જે અલગ કલેક્શન એ ખોલીને બતાવી છે, આ રીતે હશે એ હું તમને આમાં બતાવીશ. જો આ એનો કલર છે, જો આ બધા કલર છે. જો આ મરૂન કલર છે, આ જે બતાવ્યું ને પીસ એવું જ આ છે, પણ કલર જ ફરકે, ખાલી અંદરનો કલર. આ છે આપણે બીટ કલર વચ્ચે. પછી આ છે એ પણ અલગ કલર. એ જે કલેક્શન બદલીએ ને એમ તમને એક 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 પીસ જોવા મળશે, સમજી ગયા? આ જો આ છે આપણે આમ તો ગાળા બોર્ડર જ કહેવાય, પણ બહુ મસ્ત છે એકદમ. આપણે પટોર હોય ને એ ટાઈપનું છે. જો કાપડમાં તો ફૂલ આપણી જવાબદારી છે, એકદમ સરસ કાપડ, એકદમ લચકા કાપડમાં. ને આપણે પ્રસંગમાં પહેર્યો હોય નાના મોટા પ્રસંગમાં તો પણ આપણે સરસ લાગે. બહુ મસ્ત સાડી છે.
આ એના કલર છે બધા. જો, આ છે રાણી કલર અને લીલી બોર્ડર આપેલી છે. આ પણ મરૂન કલરની વચ્ચે ગાળા બોર્ડર ટાઈપની છે અને આમાંય પણ ઝેરી લીલી છે. આ વચ્ચેનો કલર બદલી, આ રાણી કલર છે અને આ છે મરૂન કલર. આ પાછી અલગ છે, એકદમ સરસ બોર્ડર પટ્ટાવાળી છે. જો, જે નવું નવું કલેક્શન આવીએ ને એને એક એક પીસ હું તમને બતાવીશ, એટલે તમને ખ્યાલ આવે બહેનોને કે આ કયું કલેક્શન છે. જો, આ એકદમ સરસ મેથિયો પીળો છે અને આ છે ને બોર્ડર છે આની સરસ. જો તમે જો, કેવી સરસ સાડીઓ છે. સાડીઓનો તો ખજાનો છે. એટલા પીસું આવ્યા કે આપણે ન જોયા હોય ને નવા નવા પીસ આવ્યા સંગીતાબેન એના. ને આ છે બધી ફ્રેશ સાડી છે, હાંધા સાડી ને. એટલે હું તમને ફરીથી ફરીથી કહા કે આ ફ્રેશ સાડી છે. જો આ મેથિયો પીળો છે તો આમાં હું તમને કલર આપું બતાવું. જો, આ છે આ રીતે બોર્ડર વાળી છે, પણ આમાં રાણી કલર છે અને બોર્ડર તો બધાયમાં આવીએ, કલર ખાલી અંદરનો બદલી જશે. આ છે રામા કલર ને ગુલાબી કલર એની બોર્ડર છે અને આ છે ને લીલી બોર્ડર છે અને રાણી કલર છે, એટલે ખાલી બોર્ડર ને આ બેનો કલર બદલશે. આપણી છે ને ઓરિજિનલ મેરની ભાષા બોલીએ, આપણી સુસા કરતા નેતા આવડતું. એટલે આ વિડીયામાં જો કોઈ કહેતા હોય ને કે હાદી ભાષા છે તો કઈ વાંધો નહીં, આપણે હાદી ભાષા જ આવડે, સમજે કા? આ છે રામા કલર, એકદમ સર રામા કલર ની બીટ કલર છે, બીટ કલર છે અને ઝેરી લીલી એની બોર્ડર આપેલી છે. જો આ ફોટામાં જોવો તમે. ને આ છે લીલા કલરમાં, એટલે આમાં તમને બીજાને કોઈને એક બે પીસ જોતા હોય ને તોય તમને મળી જશે. જો આ બધા જો આ ઈ કલર છે, જો બીટ કલર, આ બધા કલર છે. આમાં બે પીસ જોતા હોય ને તો મળે જાય. આ ફ્રેશ સાડી છે બધી. તો હવે આપણે ગાળા બોર્ડરમાં લઈને આવ્યા હે નવી પેટર્ન અને ગાળા બોર્ડર. બહેનોની રિક્વેસ્ટ બહુ કરતા બહેનો કે ગાળા બોર્ડર તમે લઈ આવજો સંગીતાબેન, ગાળા બોર્ડર મગાવી દ્યો. તો આપણે જેને જોતી હોય ને જેને ઓર્ડર કર્યો હોય ને એ તાત્કાલિક ઓર્ડર કરી અને મંગાવી લે, અને જોતી હોય ને જે જોઈ ગયા હોય એને કેજો લઈ જાય. આ છે ગાળા બોર્ડર, જો એકદમ ગાળા બોર્ડરમાં મરૂન કલર છે અને નીચે છે આપણે એકદમ સરસ બોર્ડર. લગ્ન પ્રસંગમાં કે દીકરી દીકરાના લગ્નમાં કે વહુને દેવા જોતી હોય કે સગાઈમાં દેવી હોય તો પણ આ કલેક્શન એકદમ સરસ છે. બહુ સરસ એટલે બહુ સરસ છે. જો જો સરસ છે, તમે આમાં જોઈ શકો બધાય. અને હું તમને એના કલર બતાવી દઉં પેલા. આ છે દુધિયા કલર, જો આ છે મહેંદી કલર. જેને જે કલર ગમતો હોય ને એને સ્ક્રીનશોટ પાડેલી મોકલી દીજો. આ છે બદામી કલર. પોસ્ટર જોઈને કેજો, આ બદામી કલર ને જે પેલું પીસ બતાવ્યું ને એ જ પીસ છે ગાળા બોર્ડરમાં. આ છે રાણી કલર. આ છે ઝેરી લીલી. જો, એકદમ ઝેરી લીલું છે, બહુ સરસ લાગે. તો જેને જોતું હોય ને તો તાત્કાલિક તમે ઓર્ડર કરજો. દીકરી દીકરાના લગ્ન પ્રસંગમાં લેવી હોય તો, કોઈને દેવા લેવી હોય તો, પ્રસંગમાં કોઈને દેવી લેવી હોય સગાવાલાને તો પણ આપણે ત્યાં મળી રહેશે. હોલસેલ રિટેલ બધું મળી રહેશે. હોલસેલ મળે, રિટેલમાંય મળે અને કુર્તી મળે, પેર કુર્તી મળે, ઘણું પ્લાઝા પેર મળે, બધુંય મળે. જે જોતી હોય વસ્તુ માગો એ મળે. તો ખુશી ફેશન નો કોન્ટેક્ટ કરજો. અને સારું, તો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને બેલ બટન દબાવજો.